તમારે અમુક વસ્તુ તમારાથી અંદર સચવાય એમ નથી, જેમ કે તમારી પાસે ઢાળિયું નથી, તો તમે હરેક ઓરણીમાં. તો ખેડૂત મિત્રો, આપ જોઈ શકો છો કે આપણે સિલ્વર પ્લે બટન આવી ગયું છે, એ પણ તમારા સપોર્ટથી, તમારા સહકારથી, જે લોકોએ મદદરૂપ થયા છે, જે લોકો મારા સંપૂર્ણ વિડીયો જોવે છે, આજ એના તરફથી આ વસ્તુ મને ભેટ મળેલી છે. આ યુટ્યુબ તરફથી આપને મળ્યું છે, પણ ગણતરીમાં તમારા તરફથી મળ્યું છે. યુટ્યુબ આપને ત્યારે આ આપે છે જ્યારે આપણા 1 લાખ સબસ્ક્રાઈબર પૂરા થાય છે અને ખેડતીની ચેનલમાં 1 લાખ સબસ્ક્રાઈબર એટલે કે 1 લાખ ખેડૂતોનો સહકાર જે મારી સાથે છે, જેનાથી આપણે આ સિલ્વર પ્લે બટન નજર સામે હું તમને બતાવી રહ્યો છું કે આપને મળી ચૂક્યું છે, એ બદલ ખૂબ ખૂબ આભાર માનું છું. મિત્રો, આ વસ્તુમાં તમે જોવો છો, આમ કંઈક એન્ટિક વસ્તુ લાગે અને આપણે રાખવા માટે પણ પાછળ સગવડ આપે છે. ઓફિસ, ઘર, આપણે તો ઓફિસ ના હોય, ખેડૂતોની ઓફિસ એટલે કે આપણું ઘર અથવા આપણી વાડી, ગમે તે આપણે લગાડી શકીએ. આની સાથે આ જે મેલ આવે આપણા જીમેલમાં, તે મેલનું એ જ વસ્તુ છે એવોર્ડનું, કે આપણે ક્રાઇટેરિયા પૂરા કરી લીધા છે 1 લાખ સબસ્ક્રાઈબર. તો અહીંયા Present to Khedut Mitra for passing 1 lakh subscriber YouTube, તો તમે આ જોઈ શકો છો. અને આ એક ગ્લાસ છે અને આપણે દરેક ઓજારમાં કલર કામ કર્યા છે. દરેક ઓજારમાં કલર કામ કરવાનો ફાયદો, ક્યારે કલર કરવા જોઈએ અને કયા કયા ઓજાર છે, એ સ્ટેપ બાય સ્ટેપ વિડીયોમાં સંપૂર્ણ રીતે તમને બતાવી જાઉં. બહુ મજા આવશે, તમને જાણવા મળશે, કારણ કે જે હું પદ્ધતિથી હાલું છું એ પદ્ધતિ તમે પણ અપનાવો. કારણ કે આજે આપણે જે ઓજારોની સંભાળ રાખવામાં આવે, જો કાયદેસર એની સંભાળ રાખવામાં આવે તો આપણે 4-5 વર્ષે કે 10 વર્ષે એ ફેલ થઈ જઈને આપણે નવું લેવું પડે એવું ન બને અને આપણી સાયકલ લાઈફ ટાઈમ સુધી ચાલે, આપણે ઓજાર સહયોગ કરે તો આપણે એનો જ બેનિફિટ મળે. અને મારી ચેનલનો વિડીયોના મારફત એ છે મિત્રો, તમને સારી માહિતી પહોંચે કે અત્યારે અમે લોકો આ કલર કામ કરી રહ્યા છીએ અને કલર કામ કઈ રીતે કર્યું કે પહેલા આને જેટલો માની લ્યો કે કાટના ડાઘ હતા તો એ બને ઘસાય એટલો ઘસી નાખી, સાફ કરી નાખ્યું, પછી એને સર્વિસ કરી નાખ્યું. ત્યારબાદ અમે આને અસ્તર માર્યું લોખંડનું, જે કે પ્રાઇમર કહેવામાં આવે છે. તો જે લોકો જે વસ્તુ અમારી નબળી થઈ ગઈ છે કે આ બે ખાના ખાતરના જે છે એ લાંબા સમયે એ હળી ગયા હતા, તો આપણે એ બદલાવી નાખ્યા છે, બરાબર છે. એ ખાના આપણે બદલાવી નાખ્યા, જે વાવેતરના ખાના હતા એને કાંઈ નથી થયું, તેમાં કલર મારી દીધો છે. એટલે આપણે કલર 2-3 પ્રકારના મારી દીધા, થોડુંક અલગ લાગે એ પ્રમાણે. જોકે આમાં કોઈ સોની જરૂર નથી, પણ સારી વસ્તુ એટલે કે કલર બધે થઈ જાય એ આપણા માટે મહત્વનું હોય છે. પછી આમાં આપણે સાઈડના પતરા કરાવી નાખ્યા છે, જેમ કે પારો આપણે જે રેલાઈ જાય એ રેલાય નહીં અને ફાસ્ટ ઓળણી હાલે તો પણ એકદમ ગોલી જેવો પારો થાય. અને બીજા નંબરમાં આનો પારો કેવો થાય, આમ ટોઈસ વાળો થાય. પારો ટોઈસ વાળો થાય ને એટલે જગ્યા પણ ઓછી રોકી અને એ પારો બેહાડી દે. એટલે તમે જે કહો છો ને કે જેવા તેવા પારા કરી તો આપણે પાણીમાં તૂટી જાય, એટલે આ જે વસ્તુનો આપણે ઉપયોગ કરીને એટલે એ પારો ન તૂટે. પણ અત્યારે આપણી વાત છે કલર મારવાની, તો આપણે આમાં કલરના એક હાથ અસ્તર, એક હાથ કલરનો માર્યો છે. જેમ કે દરેક ઓજારમાં તમે જુઓ, હવે આ ઓરણી આપણે 17 દાતાની છે, ઘઉંનું વાવેતર માટે બેસ્ટ. અને તમે આની સિસ્ટમિક આખું બુશિંગ બધું આપણે જે જે વસ્તુમાં ચાલ પડી હતી એ બધું બદલાવી નાખ્યું છે. જે નીચેના ફારવા હતા એ ઘસાઈ ગયા હતા તો આપણે એને બધાય નવા કરી દીધા. ત્યારબાદ આપણે જે પાઇપ છે દાંડવા એ પણ નવા કરી દીધા, જૂના થઈ ગયા હતા. અને જ્યાં જ્યાં કાંઈ પણ નબળું હતું, નિકિયામાં થોડા જાજુ કામ કરાવવાનું હતું તો નિકિયામાં આપણે સરસ મજાનું વ્યવસ્થિત કામ કરાવી નાખ્યું છે. કાયદેસર રીતે ઓરણીને બનાવી દીધી છે કે 5 વર્ષ લગન આ ઓરણી અત્યારે તમે પહેલા જોયું હોત તો એવી ફેલ થઈ ગઈ હતી કે હવે આ હાલે એમ નથી. પણ આપણે આમાં 10-15 હજારના ખર્ચો કરવાથી આપણી ઓરણી બની ગઈ છે ફરી નવી. એટલે 5-7 વર્ષ ફરીવાર આને કાંઈ થશે નહીં, એટલે આપણે આના બેનિફિટ મળે. હવે આપણે આ ઓરણી ભંગારમાં હોઈ જાય અને નવી ખરીદી તો કેટલા રૂપિયા જોઈએ, અને એ કટાવવાની તો છે જ, જો તમે સંભાળ નહીં રાખો તો. આપણી પાસે એક ઓપ્શન થઈ ગયું. હવે આ છે સ્પેશિયલ જીરા તલ માટે છાટણી બનાવી છે, તો આપણે આમાં કોઈ દાતાનો ઉપયોગ જ નથી કરતા. ઓનલી ફોર તમે જુઓ પાછળ રાપ અને જે આ છાટણીયું છે એ છટાતું જાય ખાતરને બે, આ રાપ પાછળ કામ આવે. હવે રાપ ઘણા લોકો એમ કે છે, ઘણા લોકો આ હેમર ઓરણીમાં જે ઓલું લગાડે છે જીરાનું ખાણિયું પાછળ, આની પાછળ, તો એમાં મને એ વસ્તુ કેમ નથી ગમતી. એ લોકોનું એક સિસ્ટમ એવી છે, તો પછી હતરે હતર દાતાથી તમે જીરું વાવી શકો, તલ વાવી શકો, કોઈ ઇસ્યુ નથી, તો એને પાછળ ખાનું લગાડવાની કોઈ જરૂર નથી. હવે વાત એ છે કે રાપ ક્યારે હાલે? જ્યારે આ ઓરણીમાં વજન ના હોય ને તો આમાં કાંઈક કાંકરો આવે, પથ્થર આવે તો ઓરણી ફોરી હોય તો એ ઉપસી શકશે, આમાં રાપ ના હાલે. એટલે આ છાટણીયું અને આ રાપ. હવે રાપ એવી વસ્તુ છે કે તમારા તલ છે કે જીરું છે એ અંજાઈ જાય છે કાયદેસર. બીજા નંબરમાં કે ઊંડા પણ ના જાય, આની એ એક ખાસિયત છે. કારણ કે આ સેવી રાપ હોય એટલે કાગરવા ધૂળ માથેથી આમ આવે અને પડે એટલી જરાક નોર્મલ આઈ જાય આ જમીનમાં, એટલે પરફેક્ટ તલનું વાવેતર અને જીરાનું વાવેતર થાય છે. એટલા માટે આ ઓરણી અમારે એના માટે બેસ્ટ આપણે રાખી દીધી છે. અત્યારે જીરાની સિઝન છે, જીરાના રોટર ચડાવી દીધા એટલે જીરું વાવેતર થાય ત્યાં લગન કાંઈ ટેન્શન નહીં. પ્લસ આપણે આવે તલનું વાવેતરની સિઝન, તો તલના રોટર ચડાવી દીધા તો તલમાં ચાલ્યા રાખે. ડુંગળીના રોટર ચડાવ્યા તો ડુંગળી ટાણે ડુંગળી આયલા રાખે, એ ફેરફાર ના કરવો, એ સેટિંગ કાંઈ ના કરવું. આમાં ઘઉં વાવવું હશે તો ઘઉંનું આયલા રાખે. હવે આપણી પાસે હજી એક ઓરણી છે પાટલીની, એ પણ આપણે જોઈ. એ પેલા આપણે એક અહીંયા તમે અત્યારે અમારું કલર કામ જુઓ કે આ બે ઓરણી પ્લસ આપણે જે ટ્રેલર, આજે ટ્રેલરમાં આપણે વાત કરી, આ વસ્તુ બધી જાણવા લાયક છે, સમજે એના માટે ખાસ વંદન છે. કારણ કે આ ટ્રેલર આપણે જોવું કે 6, 7, 8 વર્ષ ટ્રેલરના થઈ ગયા છે, તો આપણે ગયા વર્ષે આને કલર કરાવી નાખ્યો છે. અને તમે રાખવાની સિસ્ટમ જોવો ઢારિયામાં કે એવું ક્યારેય ખરાબ થાય તો આને સર્વિસ કરી સાફ કરીને ટ્રેલરને મૂકવામાં આવે છે. આ ટ્રેલરના અત્યારે 1.5 લાખ ઉપરની કિંમત છે. તો હાલમાં પણ આપણું ટ્રેલર નવે નવું છે, એમાં કોઈ પણ ડાઘ નથી કાટનો. હવે આ ટ્રેલર તમારું 8-10 વર્ષમાં તમે હેડવી નાખો, 12 વર્ષમાં, તો આ વસ્તુ ઘડીએ ઘડીએ આપણાથી થતી નથી, આપણા પૈસા બધા એમાં હોય છે. હવે આ વાઠાઈની વાત કરીએ, આ અત્યારે આ વર્ષો વર્ષ લોખંડના ભાવ વધે જાય છે, બરાબર છે. આ અત્યારે 20, 25, 30 હજારે પહોંચવા આવી, 20-25 હજારે પહોંચવા આવી. જ્યારે આપણે બનાવી ત્યારે આ સસ્તી બની હતી. તો હવે આ કટાઈ જઈને આપણે ફરી બનાવવી પડે તો અત્યારે 30-40 હજાર જોઈએ. અત્યારે ખેતીના દરેક ઓજાર 40-50 હજાર, 60 હજાર, લાખ રૂપિયો આવા બધાના ભાવ થઈ જ ગયા. જેટલું બને એટલું હચવાય. અને જે પણ લોકોને ખાસ આ વિડીયો એક પણ સેકન્ડ મિસ ના કરતા, ભલે ગમે એટલી વાર લાગે, ઇમ્પોર્ટન્ટ વસ્તુ આજે જે તમને કહેવા માંગુ છું. આજે કલર લાગી ગયો, આ વસ્તુ કમ્પ્લીટ થઈ ગઈ. હવે આ તડકે રહીએ, વરસાદની પલળે, કલર હોય તો અલગ એને કોઈ ઇસ્યુ આવવાનો નથી. જ્યારે કટાય અને તો ફરી કલરનો જ હાથ મારવાનો, કલર મારવાનો એવો કોઈ ખોટો લાંબો ખર્ચ આવતો નથી. ખેડૂતોને એક આળસ છે કે એ વસ્તુ કરતા નથી. આ ઓરણીને આપણે આ નવી લીધેલી છે, જેમ કે ભારત એગ્રો એન્જિનિયરિંગ સાપરની બનાવટ છે. આપણે આમાં પણ એક વ્યવસ્થિત રીતે સેટિંગ કરેલી છે અત્યારે, અને આપણે આને મૂકી દીધી છે ને જે કે એ પણ ઢાળિયામાં છે. પછી આપણા થ્રેસરના ચાયણાથી માંડીને બધી વસ્તુ તમે જુઓ કે આપણે બધું કટરું, થ્રેસરનો બધું સામાન આ રીતે આપણે રાખી દીધો છે. કેમ કે વસ્તુ પલળે નહીં તો એને કાંઈ થતું નથી. ટ્રેલર પણ આપણે અહીંયા અંદર બને ત્યાં સુધી છોડાવી છે. તમારે અમુક વસ્તુ તમારાથી અંદર સચવાય એમ નથી, જેમ કે તમારી પાસે ઢાળિયું નથી, તો તમે હરેક ઓરણીમાં કાગળ બાંધી અને મૂકી શકો છો. તમે પ્લાસ્ટિક અથવા તાલપત્રી, તાલપત્રી તમારી 2 વર્ષ લગન ચાલે એક તાલપત્રી. તો કટકા કટકા તાલપત્રીના તમારે જે જે ઓજાર હોય એને તમે મૂક્યું, છાંયે મૂકી અને એને ઢાંકી દેવાનું. ઓજારને છાંયો ગોતવાનો બને ત્યાં સુધી, એટલે કલર અને તપારો અને ઠાર એ પણ ન લાગે. તો છાંયે ઓજાર મૂકી અને આ રીતે, આ તો એમને રાખેલું છે કપડું. હવે આ વસ્તુ છાંયે લાગવાથી અને ઢાંકવાથી આજે આ પીવીસીનું મટીરિયલ હોય કે રોટર હોય એને તડકો ને ઠાર ન લાગે, એટલે એ કડક ના થાય અને રોટર ભાંગે નહીં. અને એ બધી વસ્તુ નવી પણ નવી દઈએ. જ્યાં સુધી તમે જોવો છો કંપની કોઈ પણ પેકિંગ આપશે તો પ્લાસ્ટિકમાં પેક કરીને આપે છે. એ પ્લાસ્ટિકમાં જ્યાં સુધી પેક છે ત્યાં લગન એને બહારનું વાતાવરણ લાગુ ન પડે. જેટલું તમે વસ્તુને પેક કરતા શીખશો એટલે એની આયુષ્ય એટલી ને એટલી જ રહેશે, એમાં કાંઈ ઘસારો લાગુ પડતો નથી. જેમ ટ્રેક્ટરમાં ઓઇલ બદલવાથી એન્જિનને કાંઈ થતું નથી, એમ વસ્તુને ઢાંકવાથી કાંઈ વસ્તુમાં ફેર નથી પડતો. એટલે આવી બધી આ ઇમ્પોર્ટન્ટ અને કિંમતી વસ્તુને તમે સમય પૂરો થતા એને ઢાંકી દો. હાંકવાની વસ્તુ છે ત્યાં સુધી હાંકો, કાંઈ ઇસ્યુ નથી. હવે આપણે બધા હાથી જોઈએ તો ખેડૂત મિત્રો તમે જુઓ કે આપણે પ્લાવને પણ છાંયે રાખવામાં આવ્યા છે. જેમ કે આમાં પાવડર કોટિંગ ને હેવી મટીરિયલ છે, જેમ કે આને કાટ લાગવાનો નથી, છતાં પણ આપણે છાંયે રાખી દીધા છે. જે આમાં ઓઇલનો જેક આવે છે તેને છોડાવીને આપણે અંદર મૂકી દીધો છે, કારણ કે ઓઇલના જેકને એમાં વરસ દિવસ 6 મહિના ખોટે ખોટું આમાં રહે નહીં, એટલે આપણે એને છોડાવી નાખ્યો છે આમાંથી. હવે આપણું થ્રેસરનું કામ જુઓ, આની નીચે તમે જુઓ કે આપણે લીમડા નીચે આપણે છાંયા રાખ્યું, પ્લસ કાગળથી ઢાંકવામાં આવ્યું છે, એની માથે બુંગણ ઢાંકવામાં આવ્યું છે, એટલે કાગળ પણ તૂટે નહીં અને અહીંયા બુંગણને પણ કાંઈ ના થાય, કેમ કે છાંયો છે એટલે કાંઈ તપારો લાગવાનો નથી, એટલે આ ફાટે નહીં. આપણા પાસે આ રેવલનું હુપડું છે, તો એ પણ આપણે એને કલર કામ કરી દીધું છે. હજી આપણી પાસે જે ચીપીઓ અને હજી આ ઓરણીમાં કલર કામ જે નીચેનું નીકિયા અને પાટલીનું કરવાનું છે એ હજી કામ આપણે બાકી છે અને હજી ચાલુ છે. તો આ ઓરણી પણ આપણી ધાણા અને ઘઉંમાં અત્યારે ઉપયોગ લેશું. વાવેતર કરવા માટે, પાટલીનું વાવેતર કરવા માટે, એ હેમર વાવેતર કરવા માટે આપણી પાસે બે ઓપ્શન બીજા પણ છે. એટલે આપણી પાસે કુલ 4 ઓરણી છે અને દરેક ઓજાર છે. આ કાગળના એ જ ઉપયોગ લઈ છે કે ઓરણી ઢાંકવા આ તે કોઈ પણ વસ્તુ હોય તો આપણે આને ઢાંકી દેવાથી આ કાગળ સસ્તો આવે છે અને આને પણ વરસ દિવસ કાંઈ નથી થતું. એટલે તમે આ પણ ઉપયોગ કરી શકો છો. કાગળનો કટકો બાંધીને દોરીનો કટકો મારી દો એટલે તમારું કોઈ પણ ઓજાર ઢકાઈ ગયું. હવે તમે જુઓ કે આપણે બધા એમાં કલર કરી દીધા છે. આ છે કપાસ પાડવાની રાપ, આ છે આપણી કલટી, આ છે આપણી રાપ, પછી વાં તમે જુઓ છો રોલ છે આગળ. તો આ બધા ઓજાર આપણે કમ્પ્લીટ કરી રહ્યા છીએ. આ આપણો રોલ અત્યારે આપણે ફિટિંગ કરી દીધો છે મગફળી પાડવાનો. હવે આમાં એક જુગાડ બનાવી રહ્યા છીએ અમે, તો એ જુગાડનો વિડીયો આગળના વિડીયોમાં આવશે. એ મગફળી પાડવી સરળતાથી અને સૌથી આધુનિક, આમાં પણ મેં એક નવો આઈડિયો માર્યો છે અને ખેડૂતો માટે ખાસ ઉપયોગી બનવાનો છે એ વિડીયો. આ વિડીયો પછી કદાચ એ વિડીયો તમને મળી રહેશે, તો તમે ખાસ એ વસ્તુ જોવાનું ભૂલતા નહીં. જે લોકો મગફળીનું વાવેતર કરવું છે એને પાડવી કઈ રીતે અને મજૂરી વાહન ના લાગે, તૂટે નહીં અને મૂળ પણ કપાવવા જોઈએ અને એ પણ એકલા ડ્રાઈવર પાડે તો પણ ઉપાડો ન આવે એવી એક ખાસ સિસ્ટમિક અને એવી આધુનિક ધારવાળી રાપ બનાવવા જઈ રહ્યા છીએ. સરખાની પટ્ટીવાળી નહીં, તમને અલગ જ વસ્તુ કંઈક બતાવવાનો છું, એ વસ્તુનો આગળ વિડીયો મળશે. આ મગફળીનું હાથી આને કલર થઈ ગયો છે. હવે આ ભલે ને વરસાદનું કટાય કે ભલે નાની ઉપર વરસાદ પડે કે કાંઈ આને થવાનું નથી, જેમ કે કલર મારે અને અત્યારે આપણે બધાય ઓજારને એક ઠેકાણે છાંયા આપણે એકઠા કરી દેવા, જે વસ્તુની જરૂર નથી એ ઓજારને આપણે ત્યાં છોડાવી અથવા એની ઉપર કાગળ પણ ઢાંકી શકો અને છાંયા પડ્યા રહીએ તો પણ એમાં બીજું કાંઈ થતું નથી, કારણ કે ઠાર ઝાકરને તડકો ન લાગે એટલે કલરની આયુષ્ય પણ એમને રહે અને ઓજારનું આયુષ્ય વધી જાય છે અને નવા થઈ ગયા છે. આ ઓજારના 15-15 વર્ષ થઈ ગયા છે.
હજી પણ એવા ને એવા છે 15 વર્ષમાં, કારણ કે કલર લાગી જાય એટલે એને કાંઈ થવાનું નથી. જેમ કે કલ્ટી, આ કલ્ટી અત્યારે આવી કલ્ટી બનાવવા જાય એટલે 30-40 હજાર રૂપિયાનો આપણે ખર્ચો લાગે. તો આ કલ્ટીને કલર માર્યા રાખો એટલે એને કાંઈ થવાનું નથી. કલર નહીં મારો એટલે ઓટોમેટિક હળી જાહે અને હાંકવા જાહો એટલે દાઢા બેન્ડ મારી જાહે, વળી જાહે. કલર નહીં મારો તો આ બધે પ્રશ્ન થાય. એટલે ખાસ ખેડૂતોને મારી કાળજી. અને મને લોકોના કોલને કોમેન્ટ આવે છે અને કોલમાં ઘણા લોકો એમ કહે છે કે તમે સ્ટેપ બાય સ્ટેપ હરેક વસ્તુના વિડીયા બનાવો. તો હું વિડીયા તો બનાવીશ, પણ જે લોકો મારા વિડીયા જોવે ને એને ખાસ એક ભલામણ છે કે લોકો કોમેન્ટ કરે કે આ વસ્તુની અમને ખબર છે કે કલ્ટી કેમ ચલાવી, તમને ખબર છે પણ ઘણાને ખબર ના હોય, એટલા માટેથી મારે વિડીયો બનાવવો ફરજિયાત થઈ જાય છે. તો તમે ખાસ સહકાર આપજો. વિડીયો જોવો ના જોવો એ તમારી ઈચ્છાની વાત છે, પણ સહકાર આપો, કારણ કે તમને આ વિડીયો કલ્ટીનો ના જોવો તો તમને કાંઈક એવો વિડીયો આવે જે તમને પણ ઉપયોગી બને. એટલે ચેનલ સબસ્ક્રાઈબ રાખવી, વિડીયો જોવો તો સંપૂર્ણ જોવો, સમજવો. વિડીયોનો સમજવા લાયક વિડીયો હશે કે ખાલી જોવા લાયક નહીં હોય. એટલે તમારે ક્યારેય એવું નહીં પ્રૂફ કરી લેવાનું કે આમાં આ વિડીયોમાં આ છે, પણ અંદર ઉતરશો તો તમને ઘણું બધું સમજવાનું મળશે અને એ પણ કંઈક નવું સમજવાનું મળશે. આશા કરું છું કે આ વિડીયો પસંદ આવ્યો હશે અને આ આપણા લાખ સબસ્ક્રાઈબર પાર થયા એ બદલ ખૂબ ખૂબ આભાર માનું છું. હવે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.